આંખોમાંથી પાણી આવે, એટલી ઊંઘ આવે ને.
ના ના, શેફ છું, રામુ કાકા નથી.
8 વાગ્યા ને એટલે ઊંઘી ગયો છે. નાના નાટકો કેમ ના બતાવાય? શું પ્રોબ્લેમ હે? સત્ય હકીકતથી તો વાકેફ કરવા પડે ને બધાને. આ માણસને યાર શું કહેવું, નહીં ધોઈને જો તૈયાર થઈને પાછો ઊંઘી ગયો. સસરા આવ્યા છે.
ની ઉપરથી પેલું છીબું કાઢીને પછી મૂકવાનું હોય. કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ બધાને. નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
લાઈટ બાઈટ બધું ચાલુ યાર તો ગરમી.
કેમ કે આજે સવાર સવાર થઈ ગઈ છે, સવારે 6 વાગ્યાની, અને શેફ પ્રેરકની અંડરમાં અત્યારે એક બહુ સરસ રેસીપી બની રહી છે, એનું તમે થોડું નિહાળી લો.
6 વાગ્યાની અને એટલી ભૂખ લાગે ને, કાલ ખબર ને આટલું બધું ખાધું તો એ. ઓ
શું કેમ કે હું છું મેઇન શેફ, મારી અંડરમાં મેં રાખેલી છે રૂચાને, તો હું એને થોડું ઇન્સ્ટ્રક્શન આપ્યા કરું, એમ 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 રૂચા બનાવ્યા કરે.
ઓ my God. હા, અને શેફ કેવો, કાલ રાત્રે મેં દૂધ મૂકી દેજે ફ્રીજમાં, તો દૂધની ઉપરની જાળી સાથે ફ્રીજમાં, એટલે જાળી આખી પાણી પાણી. સરસ શેફ છે તું.
શેફ છું.
હા, બોલ આગળ, બોલ બોલ.
હા, હું શું છું? શેફ છું, રામુ કાકા નથી.
ચૂપ રે,
શેફને ક્રિએટિવિટી આવડે, શેફને એવું થોડું આવડે કે દૂધની ઉપરથી પેલું છીબું કાઢીને પછી મૂકવાનું હોય. આયા મોટા છીબાવાળા. આછી જો મારી અંડરમાં શું બને છે. બહુ ઊંઘ આવે છે, આંખો બળે છે મારી તો, ઊંઘ પૂરી નહીં થઈ. રાતે 2-2:30 વાગે ઊંઘ્યા હતા. ટેસ્ટ કરો આ શું બની રહ્યું છે. વેરી ગુડ, એકદમ પરફેક્ટ. એમ તો મારો આ સ્ટુડન્ટ થોડો આજ્ઞાકારી છે,
ચૂપ રે.
બરાબર? ઓકે ઓકે, અરે એકદમ.
હવે શું કરવાનું સર, જરાક કહેશો?
હવે mix it well,
And then
then you know very well.
આંખોમાંથી પાણી આવે, એટલી ઊંઘ આવે ને.
ના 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 ના, તારો ગુરુ એટલો સારો છે તો રડવાનું નહીં બેટા.
જો
જાણે જોઈને લાવ્યો આ પલ્પ આમ આ
હવે યાર ડુંગળી કાપી એટલે અને આંખો બી બળે છે.
હો ના હોય.
પ્રેરક મને બહુ હેરાન કરે.
કેમેરો ચાલુ છે ને એટલે એક્સ્ટ્રા હો, આ બધું એક્સ્ટ્રા.
મસ્ત મજાનો આજે તો રિફ્રેશિંગ મૂડ થઈ ગયો છે. પપ્પા આવી ગયા છે, એટલે પ્રેરકના પપ્પા આવ્યા છે એટલે વહેલા બી ઉઠી ગયા અને જમવાનું બી, મતલબ કે બ્રંચ બની ગયો છે અમારો. પપ્પા છે એટલે મારે બપોરે જમવાનું તો બનાવવું પડશે. હવે let's see આજના આખા દિવસમાં શું કરીએ છીએ. બાકી બટાકા પૌવા અને ચા રેડી.
જો આટલા વાગ્યા ને પ્રેરક શું કરે ને બતાવું. હા જો હે, 8 વાગ્યા ને એટલે ઊંઘી ગયો. પાછો કહેશે હું 6 વાગ્યાનો ઉઠ્યો. સરસ મજાનો સૂર્ય છે. મને કે મને 8:30 ઉઠાડે. અને પછી તમને બધાને એમ કે હું વહેલો ઉઠી ગયો, વહેલો ઉઠી ગયો. આવા સીન. અને હું અહીંયા જુઓ ગાભું લઈને કામ કરું છું. અલ્યા યાર, આ માણસ તમે હોલમાંથી ઊભો કર્યો ને તો અહીંયા જો બેડરૂમમાં આવીને સુઈ ગયો. હું કપડાં શું કરું? પ્રેરક બેટા, તને મેં ફ્રેશ થવા માટે ઉઠાડ્યો હતો, અહીંયા આવીને કેમ ઊંઘી ગયો?
ક્યાંથી ફ્રેશ થવા?
આજે સન્ડે નથી બેટા, આજે સેટરડે છે.
ઊંઘું તો જ ફ્રેશ થવાનું.
ચલો ઊભો થા બેટા, હું કપડાં સૂકવી, બધું કામ પતી ગયું, ખાલી કચરા પોતું જ બાકી છે મારે.
કર દે ને પછી ઉઠાડ.
ના, ઊભો થા ચાલ. નાના છોકરા જેવું કરે છે, બાપ બનવાની ઉંમરમાં બાપ છોકરા જેવું કરે છે.
બાપ તો હું છું જ પહેલેથી.
હા ચાલ,
બાપ તો હું છું જ પહેલેથી.
પપ્પા બનવાનું બાકી છે.
હમ.
ચાલ આપ હાથ. એ અળસિયા મારા
એટલે આળસ તો ખાવા દે માણસ ને શાંતિ.
છે. નાના નાટકો પાછો બધાને શું કે હોશિયારી મારીને ભાઈ 6 વાગે ઉઠી કે આ ભાઈ 8 વાગે તો એના બધા બેહી જાય.
શું વેહી જાય? કઈ બી.
હું તો મારે ચાદરો ધોવા નાખવી જ. ચાલ ને આજે યાર,
પેલા વાક્ય રચના ગોઠવતો શીખ.
ચાલ મારે ચાદર ધોવાની.
અલ્યા યાર, તને જાણે જોઈને આવી હળવળ ઉપડે છે ને મને ઉઠાડવા માટે.
ચલો બેટા, 8:30 થયા.
તે હોક કાલે થયા તા, આજે થયા.
ઊભો થા હેડ.
આ જાણે જોઈને તું આવું કરે છે ને,
તું મારા ઘડપણનો સહારો બનીશ એટલે હું તારો અત્યારે સહારો બનો ને.
તું જાણે જોઈને આવું કરે છે ને, મારી ઊંઘ પૂરી નહીં થવા દેતી.
કેમ તો રાત્રે વહેલા હોઈ જતા હોય તો.
મારી માં તને પહોંચશે.
તું ભાઈ ચાલ ના, ઊભો થા.
મારી
આંખ ખોલ પહેલા તો તું, પહેલા તો તું આંખ ખોલ
મારી માં તને ઊંઘમાં આવીને લાફો મારશે.
બેટા. બહુ થઈ ગયું તું રાત્રે
ઓ ભાઈ, અમે છે ને બકા હારા ઘરના છોકરાઓ છે, બરાબર? એવું બધું કરતા નહીં ગુજરાતની અંદર.
તો હેડો ઊભા થા, ઊભો થા, ચાલ ઊભો થા.
સાંભળ્યું?
લે ગુડ મોર્નિંગ, ઊભો થા ચાલ.
ગુજરાતની અંદર આમ
ગુડ. 8:45 થયા બરાબર. અને આ જુઓ,
રેડી.
માંડ માંડ ઉઠાડ્યો.
5 વાગ્યાનો ઉઠ્યો એટલે 8:45 તો માણસ રેડી થાય જ ને યાર.
ચૂપ રે, ચૂપ રે, બકવાસ ના કર. બધાના ઉભો, બધાને મેં બતાવ્યું બરાબર કે તું કેવો ઘોર્યો તો એ
શું બતાવ્યું? અલ્યા એ યાર, આવું બધું ઊંઘેલા હોય એવું બધું ના બતાવાય યાર.
કેમ ના બતાવાય? શું પ્રોબ્લેમ એ? સત્ય હકીકતથી તો વાકેફ કરવા પડે ને બધાને.
એટલે તું એમ કહેવા માંગે છે કે તું બતાવ્યા વગર બોલે તો કોઈ તારા પર વિશ્વાસ નહીં કરે એમ ને? આમ મારા જેવું થોડુંક આમ એ ડિગ્નિટી બનાય, કહું કઈ બતાવ્યા વગર બી બોલું તો પબ્લિકને વિશ્વાસ થાય કે ચલ ભાઈ, પ્રેરક બોલે છે ને તો બરાબર જ હશે.
તો અમારી પર બી વિશ્વાસ છે જ બરાબર ને. માથું ઉડાઈને સીધા સીધા ઓફિસ જતા ને 9 વાગ્યા.
તો બતાવવું કેમ પડે? બતાવવું કેમ પડે?
અને એક કામ કરીશ મારું, જતા જતા ઇસ્ત્રીના કપડાં આપતો જઈશ, તારા રસ્તામાં જ આવશે,
હા, ના ભાઈ ના. રસ્તામાં આવતો હોય કે રસ્તાની બાજુમાં આવતો હોય, ભલે ને મારા હોય.
તારા જ કપડાં એ. નાલાયક. એટલે જ તો કોઈએ કીધું છે સ્ત્રીઓનું જીવન સંઘર્ષવાળું. એના રસ્તામાં જ આવે એ સ્ત્રીની દુકાનવાળો અને 7 વાગે ખુલી જાય, એવું ને કે બંધ હોય, 7 વાગે ખુલી જાય બિચારો, તો એ ના તારા જ આપવાના, ભલે ને મારા કપડાં હોય.
અલ્યા પણ તારો ઓળખીતો છે.
હું ઓળખીતો? ઇસ્ત્રી વાળો ઓળખીતો હોય કઈ યાર?
હવે પછી એમ નહીં, હું આપવા જાઉં અને પછી લેવા તું જાય અને ના ઓળખે તો?
તને ઓળખે જ છે, આપણે રોજ રાત્રે સાથે જ કપડાં લેવા જઈએ છીએ, હું આપું એટલે બરાબર.
રોજ એટલે હું કઈ હું રોજના પાંચ જોડી કપડાં પહેરું છું?
ના જવાના બાના જોયું ને. આ માણસને યાર શું કહેવું, નહીં ધોઈને જો તૈયાર થઈને પાછો ઊંઘી ગયો.
ચાલે.
પ્રેરક હા બોલ પ્રેરક, એસી ચાલુ કરીને કે હું ઊંઘી જાઉં, એસી ચાલુ કરીને ઊંઘી ગયો. ગજબ માણસ છે હો પ્રેરક. તારા પપ્પાએ તને નથી શીખવાડ્યું વહેલા સુવે ને વહેલા ઉઠે તે વીર?
તે મને હું મહાવીર છું.
મહાવીર તો એનાથી બી વહેલા ઉઠે બકા.
એટલે મહાવીર શું, મોડો ઊંઘે ને વહેલો ઉઠે.
પણ તું વહેલો બી ક્યાં ઉઠે બેટા, મોડો ઊંઘીને મોડો ઉઠે છે,
એકવાર આંખ ખુલી ગઈ એટલે ઉઠી ગયા.
પછી પાછી ઊંઘી જવાનું, પછી પાછું ઉઠવાનું.
એ જાગૃત
અત્યારે સવારે 6 વાગ્યાનો ઉઠ્યો ને એમાં 4 વાર ઊંઘીને ઉઠ્યો પાછો.
અવસ્થામાં પડી જ રહેવાય છે શરીરને આરામ.
હવે ઓફિસ જવાનું એક નહીં જવાનું મને એમ 9:30 થયા.
જવાનું જવાનું. હા, પણ જવું હવે યાર, ઉતાવળ છે તને મારે તને મને ઘરમાંથી કાઢી મૂકવો છે.
ના પછી છે ને તું બહુ સ્પીડમાં જાય બકા, એટલે ધીરે જઈશ,
ડાયરેક્ટ ફ્લાયઓવર બનાવેલો છે બકા.
ફ્લાયઓવર તૂટી જાય રહેવા દે ને બકા. અત્યારે આજકાલ
એટલે જ નદીની ઉપર બનાવ્યો જ નહીં.
પાક્કું ઉઠી ગયો ને હવે નહીં ઊંઘન,
હવે બાઈક ચલાવીશ.
બાઇક ઉપર ના ઊંઘી જતો બકા તું.
તારા.
લોકો સીધો એનો મોં પર વાગે. પ્રેરક જતો રહ્યો છે ઓફિસ અને હું આવી છું ઉપર રૂમમાં, કારણ કે પ્રેરક એવું કહેતો હતો કાલે રૂમમાં આવ્યો હતો ને તો કે ભાઈ રૂમમાં છે ને રૂચા બહુ ભેજ આવ્યો છે, કારણ કે જો ભાઈ આવું મીણિયો મીણિયો પાથરીને રાખીએ છીએ અમે. હવે અંદર જઈને જોઉં હું કે ભેજ કેટલે સુધી પ્રસર્યો છે. પ્રેરક તો ગયો ને ઇસ્ત્રીના કપડાં આપવા, તો હવે આ ઇસ્ત્રીના કપડાં હું આપવા જાઉં છું અને આમાં એક બી સિંગલ કપડું મારું નથી, પણ ખાઈ નહીં આવે ભાઈ, છોકરો જલસા ઘરે આપણે આપી આવવાનું. અને સબ્જી લેવા માટે જઉં છું, કારણ કે તમને લોકોને ખબર છે કે પ્રેરક સર તો કંઈ સબ્જી ખાતા નથી અને પ્રેરકના ફાધર એટલે કે મારા સસરા આવ્યા છે, તો સારું તો ખવડાવવું પડે ને. એટલે હવે જો ફ્લાવર, એમ મારા સસરાને છે ને ફ્લાવરનું શાક બહુ ભાવે, લસણવાળું હોય ને એકદમ લસણ આદુવાળું, અને મને બી બહુ ભાવે. તો આજે બપોરે હું એમની સાથે ફ્લાવરનું શાક ખાઈ જ લઈશ. તો હવે ફટાફટ ત્યાં જુઓ શાકની થેલી લઈ લીધી છે, આ લઈ લીધું છે અને પાકીટ લઈ લીધું છે. પાકીટ પ્રેરકનું પચાઈ પાડ્યું છે. ભાઈ बहुत महंगा सब्जी मिला, ये देखो इतना फ्लावर है ना, इतना फ्लावर मेरे को 60 रुपए का. અરે યાર ગુજરાતીમાં બનાવો તો નહીં, બહુ મોંઘી સબ્જી હો ભાઈ, બહુ મોંઘી. 250 ફ્લાવર કેટલાનું મળ્યું ખબર છે? 60 રૂપિયાનું 250 ફ્લાવર. 250 ફ્લાવર તો ચાલે ને. 500 ફ્લાવર લાવી, ટામેટા લાવી, 50 રૂપિયાના 500 ટામેટા, બહુ મોંઘું. અને આ પાછળ અવાજ આવે ને, મશીનનો અવાજ આવે. ચાદરો બધી ધોવા નાખી દીધી આજ તો.
વહેલા ઉઠીને એટલે એક ફાયદો થાય, ફટાફટ કામ પતી જાય. સાડીનું એક કુરિયર આવ્યું છે, હવે એ લઈ લઈએ. પ્રેરકનો જસ્ટ ફોન આવ્યો કે ભાઈ એ સાડીવાળાએ પોર્ટર કર્યું છે, તો બાર અંકલ આવીને ઊભા છે, તો આપણે ખોલીને લઈ લઈએ, કારણ કે હું છે ને ઘર લોક રાખું. 1, 2, 3 ને આવી રહી 4, 4 સાડી આવી છે. ભાઈ, બહુ જ મસ્ત સાડીઓ આવી છે. હું આ ઇન્સ્ટાગ્રામમાં ડેફિનેટલી મૂકીશ, તમે જોજો. અને બ્લાઉઝ સાથે મોકલાઈ છે ભાઈએ, બહુ મજા આવી ગઈ. બ્લાઉઝ છે ને સાડીનો પહેર્યો હોય ને તો જ સાડીનો લુક સારો આવે. સરસ સરસ ભાઈ. ચલો, આ બ્યુટિકવાળા એ બહુ જ ફાઇન વસ્તુઓ મોકલાઈ છે. તમારે પણ જો આ રીલ જોઈ લેજો મારી ઇન્સ્ટાગ્રામમાં, તમે વ્લોગ જોશો ત્યાં સુધીમાં શાયદથી રીલ આવી ગઈ હશે. દેખો, આગળથી પ્લેન અને પાછળથી એકદમ printed. Wow, just looking like a wow blouse છે ભાઈ. ત્રણ સોરી ચાર સાડી અને ત્રણ બ્લાઉઝ છે. મજા આવી જવાની છે આ શૂટ કરતી વખતે તમને. ભાઈ, આ પપ્પા આવ્યા છે ને તમારું કામ જ થઈ ગયું. સ્માર્ટ મીટરનું કામ ચાલુ છે, વાયરો બાયરો લબડાયા છે, ફોર્માલિટી પૂરી કરે છે પપ્પા અને હું ઉપર ઊભી છું. બપોરનું જમવાનું જમી લીધું છે. મેં પૌવા શાક રોટલી ખાધું, પપ્પાએ બી સેમ પૌવા શાક ને રોટલી ખાધું. પપ્પાનો ખોરાક આમ બહુ ઓછો, તેમણે ઓછું ખાધું અને અત્યારે હવે સામે દાદાની જોડે બેઠા છે એરિયા જઈને. અને હું હવે મારી સિરિયલ દેખીશ અને પપ્પા ઊંઘી જશે. પપ્પાને બી ઊંઘવા જોઈએ બપોરે અને હું બી થોડુંક જોઉં, સૂઈ જાઉં કાં તો રીલ શૂટ કરું, બટ ઓબ્વિયસ જોઉં, કારણ કે 3 વાગી ગયા છે ઓલરેડી. તો કંઈ નહીં ગાઈસ, આજનો આ વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું, કારણ કે આજે બહુ લાંબો વ્લોગ શૂટ થઈ ગયો છે. તો મળું તમને સીધા કાલના વ્લોગમાં. Till then, bye, good night, take care, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.